મિત્રો, વિડીયો ચાલુ થાય પહેલા તમને કહી દઉં કે તમે દર્શક મિત્રો અમને પ્રેમ ખૂબ જ જાજો કરો છો. અમારા બધા વિડીયો તમે નિયમિતપણે જોવો છો. અમુક વિડીયોમાં તો 1.75 લાખ વ્યૂ આવ્યા છે, પણ અફસોસ કે કોઈ સબસ્ક્રાઇબ નથી કરતું. ભાઈ, તમે આ ચેનલમાં નવા છો, જો તમે આ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હવે જુઓ આ વિડીયો. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Great Rajkotની અંદર. અને આજે અમે તમારી માટે કંઈક ખાસ લઈને આવ્યા છીએ. ઉનાળાની સ્પેશિયલ આઈટમ આપણે બધા બહુ ખાઈશું, તો કે ગોલો. ભાઈ, જેવો તેવો ગોલો નહીં, સાદો ગોલો નહીં, પણ આ કંઈક એન્ટિક ગોલો છે. કેવો ગોલો? તો કે ભાઈ બરફ વગરનો ગોલો. તો કેવો હોય બરફ વગરનો ગોલો? આજે આપણે આવી ગયા છીએ રિદ્ધિ સિદ્ધિ કૃષિ ગૃહ ઉદ્યોગની અંદર અને આ કૃષિ ગૃહ ઉદ્યોગની અંદર કેવી રીતે બરફ વગરના ગોલા બનાવવાના છે હું તમને આજે આખો વિડીયો શેર કરવાનો છે. તો કંઈક અલગ પ્રકારનો વિડીયો તમે છેક સુધી જોજો, કારણ કે આ માત્ર સ્વાદના રસિકો માટેનો છે અને જો તમે બરફ વગરનો ગોલો ખાવા માંગતા હોય ને તો આ વિડીયો માત્ર તમારા માટે છે. તો ચાલો આજે આપણે બરફ વગરનો ગોલો ખાઈએ. મિત્રો, અત્યારે આપણી સાથે છે રિદ્ધિ સિદ્ધિ કૃષિ ઉદ્યોગના ઓનર અક્ષિતભાઈ. અક્ષિતભાઈ, અમારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ અમને તો એ કહો કે આ જે કન્સેપ્ટ છે રાજકોટમાં અત્યારે ધૂમ મચાવે છે કે ભાઈ બરફ વગરના ગોલા રિદ્ધિ સિદ્ધિ કૃષિ ઉદ્યોગમાં છે, તો આ કન્સેપ્ટ શું છે?
આ એક એવો નવો કન્સેપ્ટ છે કે બધા લોકો જે બરફ ને ચાસણીવાળા ગોલા ખાતા હોય, જે ડાયાબિટીસ હોય કે નાના બાળકો હોય, એ લોકો ન ખાઈ શકે. એટલે અમને વિચાર આવ્યો કે અમે ફ્રૂટનો જ્યુસ તો નેચરલ બનાવતા હતા, પણ એવું મગજમાં આવ્યું કે આને આ જ્યુસને જો આપણે ગોલામાં કન્વર્ટ કરીએ તો માણસોને હેલ્થ વાઇઝ સારું મળે અને ફૂડ પોઈઝનિંગથી પણ બચી શકાય.
અને એક જેને કહેવાય કે આમ પરફેક્ટ, જેને કહેવાય કે નેચરલી, કે કંઈ પણ પ્રકારનું એસન્સ કે વગર.
કોઈ પણ પ્રકારનું ટેન્શન નહીં. અમે કોઈ પણ ફ્રૂટનો જ્યુસ કાઢી કસ્ટમરની નજર સામે લાઈવ, અને એ જ્યુસમાં પણ અમે ખાંડ, બરફ કે ચાસણી વાપરતા નથી. એ જ્યુસ અમે કોલ્ડ પ્રેસ, જે સ્લો સ્લો આરપીએમથી જે મશીન ફરે એમાં જ્યુસ કાઢી અને એ જ્યુસને કસ્ટમરની નજર સામે આ મશીનમાં નાખી એટલે સીધો એનો ગોલો બની જાય. અને ઉપર ટોપિંગમાં અમે ચાસણી વાપરતા નથી, માવો કે મલાઈ વાપરતા, એના બદલે અમે અમારું પોતાનું હની વાપરી હતી અને ફ્રૂટનું બધું ટોપિંગ્સ વાપરી હતી.
અચ્છા, આ બિઝનેસમાં આપણે કેટલા વર્ષથી જોડાયેલા છે?
હા, મારે આ રીધી સીધી મકાઈને તો આમ તો 23 વર્ષ થઈ ગયા, પણ આ ગોલાનું છે ને હમણાં નવી બ્રાન્ચ કરી એટલે આ નવી જગ્યાએ મોટી જગ્યા છે, એટલે આ 2 મહિનાથી આ નવો કન્સેપ્ટ આ ઉનાળાની સિઝનમાં અમે લેવા છીએ.
રાજકોટિયન્સ માટે, ગુજરાતી માટે ખાસ કરીને આપણે બધાને છે ને ગુજરાતીઓને આમ આમ ટેસ્ટિંગ વધારે જ હોય, જેને કહેવાય ને કે આમ આમ સ્વાદ પહેલા જ હોય, એટલે એની માટેનો કંઈક નવો જ કન્સેપ્ટ છે. તો અક્ષિતભાઈ, અમને આજ કંઈક એકાદી જેને ટેસ્ટ ડીશ કહેવાય ને કે એકાદ ગોલાનો ટેસ્ટ કરાવો ને કેવી રીતે બને છે ને અમારા દર્શકોને પણ તમે ખવડાવો.
હા, બધા તમને ગોલા ખાઈ. ઓકે, હું તમને
અને ભાઈ, તમે અહીંયા છે ને એક વખત તો જરૂર આવજો, કારણ કે એન્ટિક વિડીયો બનવાનો છે, એન્ટિક માહિતી તમને મળવાની છે. તો ચાલો આપણે બધા છે ને આ બરફ વગરનો ગોલો કેમ બને એની આખી પ્રોસિજર જોઈએ.
હવે આપણા કોલ્ડ પ્રેસ જ્યુસર છે સ્લો આરપીએમ વાળું. આમાં બધા આપણે ફ્રૂટ, આ બધા ફ્રૂટ છે ને કાપીને ધોયેલા છે કમ્પ્લીટ. આને આપણે મશીનમાં નાખશું અને આનો જો આપણે ગ્રીન એપલ નાખ્યું, આ રેડ એપલ નાખ્યું, પછી આપણે ઓરેન્જ નાખ્યું, આપણે આ પાઇનેપલ નાખ્યું, આપણે તરબૂચ નાખ્યું. આ રીતે બધા ફ્રૂટ આપણે આમાં નાખીશું લાઈવ. સીધો આનો જો જ્યુસ આવી ગયો. આ જ્યુસમાં ખાંડ, બરફ, પાણી, ચાસણી કે કોઈ વસ્તુની મિલાવટ અમે કરતા નથી. કસ્ટમરની નજર સામે જ અમે કાઢીએ છીએ બધા ફ્રૂટના જ્યુસ. હવે આપણે જે અત્યાર સુધી જેની રાહ હતી કે ગોલો કઈ રીતે બને, આપણે જે ફ્રૂટનો જ્યુસ કાઢ્યો, હવે આ જ્યુસને આપણે આની અંદર નાખશું આ મશીનમાં, એટલે માત્ર ને માત્ર અડધી જ મિનિટમાં આનો ફ્રૂટ ગોલો બની જશે, કોઈ પણ પ્રકારના એડિંગ વગર. આ આવ્યો એ ફ્રૂટ ગોલો. આપણે આમાં ઉપરથી દાડમનો જ્યુસ પણ નાખશું. દાડમ મારા પોતાના ફાર્મના છે. આ આવ્યો, આજે સીધા ફ્લેક્સ બની ગયા. આમાં કોઈ પણ પ્રકારનું મિક્સિંગ નથી, માત્ર ને માત્ર ફ્રૂટ જ. આમાં દાડમનો, મોસંબીનો, ઓરેન્જનો, પાઇનેપલનો, ગાજર બીટનો, આમળાનો, મિલ્ક ફ્રૂટનો કે પછી નારિયેલ પાણીનો, શેરડીના રસનો, કોઈ પણ ફ્રૂટના જ્યુસનો લાઈવ સીધો ગોલો બની જશે. હવે આપણો આ નેચરલ ફ્રૂટ ગોલો રેડી છે. આપણે આમાં ચાસણીની જગ્યાએ છે ને આપણે હની વાપરશું, કારણ કે હની છે ને એ બધી વસ્તુમાં આપણે રોજિંદા દિવસમાં ખાતા નથી હોતા, તો કોઈ ના કોઈ બહાને આ રીતે અમે જો આ ગોલા ઉપર હનીનું ટોપિંગ કર્યું, ચાસણીની જગ્યાએ નેચરલ હની. હવે આપણે આમાં ડ્રાય ફ્રૂટ ને માવો મલાઈ એના બદલે આપણે ફ્રૂટનું ટોપિંગ, આપણે આ દાડમના દાણા નાખ્યા, પછી આપણે આ દ્રાક્ષનું કટિંગ્સ નાખશું, આપણે પાઇનેપલના પીસ નાખશું, તરબૂચના પીસ નાખશું. આ રીતે અમે બધાય ફ્રૂટના ટોપિંગ્સ કરી દઈએ. આ આપણો ગોલો હવે રેડી થઈ ગયો છે, સાવ નેચરલ ગોલો. હવે આપણે જો આ દાડમનો ગોલો બનાવશું, એના માટે પહેલા આપણે છે ને આ મારું ઓટોમેટિક મશીન છે, એમાં મારા ફાર્મના અમે દાડમ છે મારી પોતાની વાડીના છે, એટલે દાડમનો નેચરલ જ્યુસ નીકળશે. જો સીધો અહીંયા જ્યુસ આવશે, આ લીંબુની માફક દાડમ નીચે જશે અને સીધો અહીંયા જ્યુસ આવી જશે. આવ્યો, ખાંડ, બરફ, પાણી, ચાસણી, કલર કાંઈ નહીં, નેચરલ દાડમનો જ્યુસ. આપણે આ દાડમનો નેચરલ જ્યુસ કાઢી નાખ્યો છે. હવે આપણે આ જ દાડમના જ્યુસને આપણા ગોલાના મશીનમાં નાખશું એટલે સીધો દાડમનો ગોલો બની જશે. આપણે જો આ દાડમનો જ્યુસ નાખ્યો, પ્યોર દાડમનો રસ. હવે આ આવ્યો એ દાડમનો ગોલો. હવે આપણે અત્યારે કેરીની સિઝન આવશે મેંગોની, એટલે અમે હવે કેરીનો પણ ગોલો બનાવવાના છીએ અને એ સિવાય એના પછી ખારેક આવશે, અમે ખારેકનો પણ ગોલો બનાવવાના છીએ.
તો મિત્રો, આપને બરફ વગરના ગોલાની સરસ મજાની માહિતી અક્ષિતભાઈ આપી. અક્ષિતભાઈ, હવે આજે બરફ વગરનો ગોલો તમે ફ્રૂટનો બનાવ્યો તો એની ખાસિયત શું છે?
હવે મેઇન વસ્તુ તો એ છે કે જે ગોલો છે એમાં શું મેઇન તો બરફ આવે, ચાસણી આવે, બે ત્રણ પ્રકારના કલર આવે, માવો મલાઈ આવે, આ બધી વસ્તુ આમાં 50% વસ્તુ તો ડેરી પ્રોડક્ટ છે. તો હવે બધું પશુધન ઓછું થઈ ગયું તો ડેરી પ્રોડક્ટ મળવી મુશ્કેલ છે, જેના કારણે બજારોમાં ફૂડ પોઈઝનિંગના ઘણા કિસ્સાઓ બને છે. બરાબર. આ વસ્તુ એવી છે અમારો ગોલો કે અમે તમારા ફ્રૂટનો જ્યુસ જ નાખી દઈએ, એટલે આમાં માવો મલાઈ ચાસણી તો કંઈ આવતું નથી, એટલે કોઈ પણ ડાયાબિટીસવાળા વ્યક્તિ ખાઈ શકે, નાના બાળકો ખાઈ શકે. તમે કોઈ પણ મતલબ બીમારી હોય તો પણ ખાઈ, કારણ કે આ તો ફ્રૂટ જ છે ને, આ તો આપણે એને ગોલામાં રૂપાંતરણ કર્યું, ઉપર ટોપિંગ એ ફ્રૂટનું છે.
ના,
મેઇન ખાસિયત ગોલાની એ છે, ફ્રૂટનો જ ગોલો છે આખે આખો.
એટલે આખે આખો ગોલો જોઈએ તો આપણો ફ્રૂટનો જ છે અને ક્યાંય આપણે બરફનો ઉપયોગ કર્યો નથી, એટલે નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધીનો આ ગોલો ખાવામાં કોઈને કઈ પ્રકારની તકલીફ નથી.
ના ના ના,
તો મિત્રો, ખૂબ જ સરસ મજાની માહિતી, ગોલો કેવી રીતે બને, કેવી રીતે મળે, તો એક આનું અહીંયા આવવા માટેનું એડ્રેસ તમે અમને કહી દો.
હા, આ મારું મારી મેઇન બ્રાન્ચ કિશનપરા ચોકમાં છે, રેસકોર્સ રીધી સીધી ફાર્મ. અને અમે આ નવી બ્રાન્ચ ચાલુ, આ બ્રાન્ચ આપણે હોકાટ હોસ્પિટલની એક્ઝેક્ટ બાજુમાં, ટી પોસ્ટની સામે, ગણપતિના મંદિરની બાજુમાં, યુનિવર્સિટી રોડ અને કાલવા રોડની વચ્ચે.
અચ્છા, અને મોબાઈલ નંબર એક તમારો કહી દો.
હા, મોબાઈલ નંબર મારો છે 99044 04975.
તો મિત્રો, તમારે બરફ વગરનો ગોલો ખાવો હોય, ફરી એકવાર કહી દઉં, પ્યોર બરફ વગરનો એટલે કે નેચરલ ફ્રૂટમાંથી બનાવેલો ગોલો ખાવો હોય તો એકવાર આ જગ્યાએ તમને અત્યારે સ્ક્રીનમાં નામ અને એડ્રેસ બધું જ દેખાડવામાં આવે છે. અત્યારે તમે પોગી જાઓ, ખૂબ જ સરસ મજાનો ગોલા, કારણ કે બધું અમે તમને જો કહી દઈએ તમે પાછા અહીંયા આવશો નહીં, આપને એવું લાગે ખરેખર નથી જવું, પણ એકવાર ખરેખર ટેસ્ટ કરવા આવવા જેવું છે. તો ફરી એકવાર આપણે કંઈક નવા વિડીયો સાથે, નવા વિષય સાથે મળશું, ત્યાં સુધી આવજો. ગુડ નાઇટ, જય હિન્દ.